તમારું બધાનું સ્વાગત છે ફરીથી એક મારા ભાંગા જેવા વિડીયોમાં. તો આજે અત્યારે વરસાદ આવી રહ્યો છે, તમે જોવો ખાલી નજારો. વરસાદ આવે આમ જોવો તમે, આગળ અહીંયા પગી જાય મિત્રો. વરસાદ આવે છે ફૂલ બાકાજી બોલાવતો. તો મિત્રો હવે આવવાની તૈયારી જ છે, તમને દેખાડું વરસાદ નજારો પેલા જોવો તમે ખાલી. તો મિત્રો ઘણી વરસાદ આવે છે, ના તમને દેખાતું તો છે, ઝૂમ કરું તમને દેખાતું તો છે. જો આગળ આગળ ધીકાડ હોય આવશે તો જે વરસાદ હો મિત્રો. આજે જવાનું હતું આપણે કોમેડી શૂટ કરવા, એક વિડીયો શૂટ કરવાનો હતો કોમેડી. વરસાદ આવે છે, વરસાદ આવે છે મિત્રો. હવે ધીમે ધીમે તાહુદીમાં આપણે ચશ્મા ચડાવી લેવી. જો મિત્રો પણ એથી વરસાદ આવે, આવા જો આવા જો વરસાદ. બીજું તો શું કરશું, કઈ છે તો નહીં અત્યારે શૂટ કરવાનું. વરસાદ આવી ગયો છે, હવે કાંઈ મેળ નહીં આવે શૂટનો. કેવો અલગ જ નજારો છે મિત્રો. ઓલે પણ વરસાદ પડે ને આપણે અહીંયા વરસાદ નથી પડતો, તમને દેખાડું જો. ઓલે પણ વરસાદ પડે છે ને આપણે અહીંયા વરસાદ આવ્યો જ નથી, આગળ વરસાદ પડે છે. બા બાટી જો કેવો નજારો છે મિત્રો. વરસાદ જ નથી આવ્યો આ બાજુ. વાડીઓમાં બહુ વરસાદ છે. અહીંયા તો એટલામાં કોરું છે બધે. પછી અહીંથી વરસાદ શરૂ થયો, જો અહીંયા ઠેઠ છે વરસાદ, થોડોક જ દૂર છે. તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. અને આ મિત્રો આપણે આ છે લાલ જમરૂખડી, આમાં લાલ જમરૂખ આવે. અને આવડી આ છે સફેદ, એટલે આમાં ધોળા જમરૂખ આવે. અને આ છે આપણે પાતરા વાવેલા, પાતરા તમે બધા તો ખાધા છે. અને અને આ કેળ છે મિત્રો, આમાં કેળા આવે, પછી નાની છે મિત્રો. અને આ આપણે ગુલાબડી ગુલાબડી વાવેલી છે. અને આ છે પોપૈયા, ક્યાં પણ કાંઈ ઘટે નહીં. અને આ લીંબુડી છે, આવડી આ પેલી દેખાય ને એ લીંબુડી છે. અને આવડી આ છે ને આપણે સીતાફળી છે, એમાં સીતાફળ આવી ગયા તો દેખાય હમ એમાં સીતાફળ આવી ગયા છે નાના નાના. અને આપણે જેવો તેવો બગીચો છે. અહીંયા એક આંબો છે, પછી પાછી એક જમરૂખડી છે, અહીંયા લીમડો છે એવડો, એક આવડો લીમડો, અને મોટી જમરૂખડી અહીં જરી.
તો મિત્રો આપણે શૂટનો સામાન ભેગો કર્યો હો, વરસાદના લીધેથી બંધ રહે. જો આ શૂટનો સામાન આમાં બધું છે ને આ સ્ટેન્ડ છે અંદરથી અને આ છત્રી. ચલો મિત્રો, તો આપણે બહાર જઈને નજારો જોયો, બહાર કેવો નજારો છે. તો મિત્રો વરસાદ શરૂ થઈ ગયો છે, આપણે દુકાને આવ્યા. જો વરસાદ શરૂ થઈ ગયો છે, કેટલો જો લાડ બધો વરસાદ છે. તો મિત્રો આ વરસાદ તો કઈ બંધ રહેવાનો છે નહીં અને વિડીયો બનશે નહીં કઈ. તો આપણે જોઈ છે વરસાદ રે તો વિડીયો બનાવવા જાહું, નકર અત્યારે દુકાને બેઠો. ભાઈ ફૂલ વરસાદ શરૂ થઈ ગયો છે, બાકાજી બોલાવે છે. જો કઈ દેખાતું જ નથી, એટલો વરસાદ પડે છે મિત્રો. તો લાઈક શેર સબસ્ક્રાઇબ કરી નાખજો આપણી ચેનલ, તમને આવા નવા જોરદાર વ્લોગ તમને દેખાડતા રહીશું. જો તમે નજારો જોવો, કાંઈ ન ઘટે. પેલે જો વરસાદ કેટલો બધો છે, જો કઈ દેખાતું જ બંધ થઈ ગયો મિત્રો. વરસાદ કે મારું કામ કામ ફૂલ બાકાજી બોલાવે છે વરસાદ. તો હાલો મિત્રો, હવે આપણે ધીમે ધીમે નીકળી ગયા છીએ ડેમ સાઈડ. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો ચલો. તો મિત્રો ભારે વરસાદ આવ્યો છે અને પાણી પણ આવી ગયું છે ડેમમાં. તો તમે જોઈ શકો છો, જો દેખાય ઉપર ચડીને દેખાડો પણ આગળ જઈને દેખાડો, કેમ કે અહીંયા પાણી છે બહુ, એટલે કઈ નક્કી નહીં મિત્રો. આગળ તમને જઈને બતાવું. જો અત્યારે એટલું એટલું પાણી છે, કારે કેટલું વધે કઈ નક્કી નહીં. ઉપર વરસાદ બહુ હતો ને એટલે ભૂકા બોલાવી દીધા છે. તો વિડીયોમાં કન્ટિન્યુ. હવે પાણી જો કાંઈ ન ઘટે હો, કઈ ઘટે છે? કાંઈ ન ઘટે મિત્રો, એટલું પાણી આવી ગયું ને. તો ચલો જો છો કેટલું બધું પાણી આવે છે. મજા આવે તો લાઈક શેર સબસ્ક્રાઇબ કરી દેજો.
તો ફાઇનલી આપણે મામાદેવે પહોંચી ગયા છે અને અહીંયા પાણી છે લાડ બધું આવ્યું જોવા, કાંઈ ઘટે નહીં. પાણીની નદી વહે જો, પૂર આવ્યું ને એટલે એટલું બધું પાણી આવ્યું. કાલે એટલું જ આવ્યું હો જો. તો ગાઈસ તમે જોઈ શકો છો વરસાદ, વરસાદના લીધે છે ને પૂર આવ્યું. આ પગથિયે થોડુંક બાકી છે અડતા અડતા જો. તો હાલો મિત્રો તમને દર્શન કરાવી દઉં મામાદેવના. ચલો ગામનો ડેમ જોવો, છલકાઈ ગયો. પેલા ઓલા પણ પોગવા આવ્યું છે જો, ઠેઠ ઓલે પાણીથી પાણી આવે, એક ઓલી બાજુથી નીકળે ને એક આ બાજુથી પાણી નીકળે. પાણીની આવક બહુ છે, અહીંથી તો આવે જ છે, અહીંયા પગથિયે ટચ થવા આવ્યું છે. તો મિત્રો આ ડેમ ઓવરફ્લો થઈ ગયો જો, ઓવરફ્લો, ફૂલ ઓવરફ્લો જો, ફૂલે ફૂલ ઓવરફ્લો થઈ ગયો છે. અને આગળથી પાણીની આવક બહુ છે, ક્યારે પાણી આવી શકે કઈ નક્કી નથી. જો અહીંયા તે પાણી ભર્યું છે ને ઓલે પાણીથી પાણી બહુ આવે છે, એટલે અહીંયા આખા પાણી આવી જાય. તો વિડીયોમાં તમે કન્ટિન્યુ બના રહેજો. તો મિત્રો આ વ્લોગને અહીંયા પૂરો કરવી છે. આશા કરીને તમને વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો અને બીજા વ્લોગમાં મળીએ. Bye bye.